ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે પરમ ભાગવત મ્હેતા નરસિંહ નું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પ્રકરણ ચાર, મહેતાજી ને પરચાઓ. કાળ જતા મહાપુરુષો સંબંધી દંતકથાઓ વધતી જાય છે અને એક મોંથી બીજા મોં ફરતા વિરૂપ બની પરચાનું રૂપ ધારણ કરે છે. કેવળ અજ્ઞાનીજનોએ બનાવી કાઢેલી આવી અતિશયોક્તિ ભરી વાતોના મોહમાં પડવાથી જીવ મહાપુરુષોના ખરા જ્ઞાનને પામી શકતા નથી. પરચા ઇલમ એ કાંઈ જ્ઞાન ભક્તિની સાબિતી નથી, તેનાથી મહાત્માની મોટાઈ થતી નથી. પરચાઓ તો જાદુથી, યોગ શક્તિથી, દંભ કે કૂડ કપટથી એમ અનેક રીતે થઈ શકે છે. એમ શાસ્ત્રની કથાઓ વાંચતા જણાશે કે દૈત્યો, રાક્ષસો, ગંધર્વો, યક્ષો વગેરે અનેક પ્રકારના પરચા કરી શકતા, મોટી માયા રચી શકતા. આવી વાતને કોઈએ રોનક ખાતર પણ જરાય વજૂદ આપવું ન જોઈએ, કેમ કે ખરેખર અકુદરતી કાંઈ બનતું નથી. અને આવી વાતોમાં અંધશ્રદ્ધા રાખવાથી પ્રજામાં ઉલટું અજ્ઞાન વધે છે. આવા જાદુઈ પરચા બતાવનારાની પરમાત્મા સ્વરૂપમાં સ્થિતિ હોતી નથી. તેમ આથી તેમાં ધર્મ, જ્ઞાન, ભક્તિ કે પ્રભુત્વ માનવા કંઈ કારણ નથી. સંસારથી અસંગતા અને ઈશ્વર પરાયણતા, પછી ભગવદ રૂપની પ્રાપ્તિ, આના પર જ મહાપુરુષોની મહત્તા આંકી શકાય. માટે મહેતાજીના પરચાને ભજવા ને વખાણવા કરતા તેમનો ભગવદ ભાવ એટલે કે સર્વના આત્મારૂપ પ્રભુભાવ ને પ્રેમ મુગ્ધ શરણભાવનું કે ભગવત પ્રેમનું લક્ષ્ય રાખવું તે જ આગળ વધારનારું છે અને તેનું પાલન કરવું એ જ તેની સેવા છે. મહેતાજી કે ઇતર સંત મહાનુભાવો જે સ્વધર્મો એટલે કે ફરજો સેવીને સ્થિતિને પામ્યા તે સાધન પથ જાણવો એ જ જરૂરનું છે. પ્રથમ યોગ્ય રીતે નિખાલસ ભાવથી જીવ વેદ ધર્મ પાળે તો જ તે ખરી વસ્તુનું ભાન પામે. પેલું એમ કહેવામાં આવે છે કે મહેતાજી જન્મથી મૂંગા હતા ને કોઈ સાધુએ માથે હાથ મૂક્યો ત્યારે બોલતા શીખ્યા. આ તદ્દન ગપ છે અને વાતને કેવળ હેરત પમાડે તેવી ચમત્કારી બનાવવા માટે લખાયેલ છે. બીજું વળી કહેવાય છે કે મહેતાજીએ સાત દિવસ ગોપનાથ મહાદેવ પાસે તપસ્યા કરી ત્યારે શંકર ભગવાન પ્રસન્ન થયા ને બાણ ફાટી પ્રગટ થયા. આ વાત પણ તદ્દન ગલત છે. નરસિંહ મહેતા સંસાર છોડી નામ આધારે હરિશરણ થયા પછી તેના પદો થયા. તેના નામાચરણ જુઓ, તેમાં પોતે જ કહે છે. પેલું નામાચરણ છે નરસિંહ રંકને ટંક કરુણા કરો, દીન બંધુ વળ્યો આંક આડો. બીજું નામાચરણ છે નરસિંહ રંકને ઝંખના હરી હેડ બેડી ભાંગો શરણ આવે. ત્રીજું નામાચરણ છે બે કર જોડી કરી નરસિંહ વિનવે નિત્ય પ્રતિ નિત્ય કરુણાય દાખો. અને ચોથું નામાચરણ છે દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને, વિષયના સુખ થકી મનયુ થાપો. શરૂમાં જ રાસ દર્શન થયું હોય તો આવા પદ સંભવી શકે. બ્રાહ્મણને દ્વિજ સંસ્કાર થાય પછી સંધ્યા, જપ, પાઠ, શિવ પૂજા વગેરે સાધનો ઈશ્વરાર્પણ બુદ્ધિથી કરતા
ને સત્ય, અહિંસા, શૌચ, તપ એટલે ધર્મ સેવન વગેરે જનોઈના સંસ્કાર પાડી રહેતા ચિત્ત શુદ્ધિ થાય કે આપોઆપ વૈરાગ, જ્ઞાન.
ને ભક્તિ સહેજે પ્રાપ્ત થાય છે. કાંઈ અસુરોની પેઠે મોટા પદ મેળવવા ખોટા તપ કે અમુક સમયની જળ તપસ્યા કરવાની જરૂર હોય જ નહીં. રોજની સૂર્ય ઉપાસના, મંત્ર જાપ ને ધર્મ સેવન જો બરાબર શુદ્ધ નિખાલસ હોય તો પરિણામ આપોઆપ ઘેર બેઠા આવે છે. આદિ શંકરાચાર્ય કહે છે કે સ્વવર્ણાશ્રમ ધર્મેણ તપસા હરિતોષણાત સાધનમ પ્રભવેત પુંસામ વૈરાગ્યાદિ ચતુષ્ટયમ. પોતાના વર્ણને આશ્રમ ધર્મ રૂપી તપનું સેવન કરી શ્રી હરિને પ્રસન્ન કરતા મનુષ્યને જ્ઞાન, વૈરાગ્ય આદિ મોક્ષના ચારે સાધન પ્રાપ્ત થાય છે. ભાગવત પણ તેમ જ કહે છે, સ્વનુષ્ઠિતસ્ય ધર્મસ્ય સંસિદ્ધિ હરિતોષણમ. ધર્મને સારી રીતે પાળવામાં આવે તો શ્રી હરિની પ્રસન્નતા રૂપી શ્રેષ્ઠ સિદ્ધિ મળે છે. ત્યાગપૂર્વક સ્વધર્મ સેવતા આપોઆપ આદિ શંકરાચાર્ય જેવી વિશુદ્ધ જ્ઞાનમાં સ્થિતિ કે મહેતાજી જેવી પ્રેમ ભક્તિ પ્રાપ્ત થાય. શંકર ભગવાનનું નિષ્કામ ભજન જોરદાર હોય તો જીવ ક્રમે ક્રમે વિશુદ્ધ જ્ઞાનમયી પ્રેમ ભક્તિને પામે છે. ગોપનાથ મહાદેવ તે વખતે નિર્જન જંગલમાં, એટલે મકાન પણ ત્યાં હતા નહીં, તેથી ત્યાં એકાંતમાં ધ્યાન ભજનની સગવડ હોય તો મહેતાજીની આસ્થા પણ ત્યાં વધુ હોય ને ત્યાં અવારનવાર જતા હોય, તેથી ફળ સિદ્ધિ એટલે બદલો પણ ત્યાં થવા સંભવ. છતાં શંકર ભગવાન તો સર્વ સ્થળે પ્રગટ થઈ શકે છે, બાણ ફાટવાની પણ ત્યાં જરૂર નથી. અંતર્ભાવ થકી સદાય અનુભવે યોગી જનો ધ્યાનમાં દેવો કે અસુરો પડી નવ શકે. આ અનુસાર બાણ ફાટીને મહાદેવ નીકળ્યા એ કથન કરનારનું પરમાત્મા તત્વનું અજ્ઞાન જ બતાવે છે. તે પણ હેરત પમાડવા માટે લખેલ છે. શંકર વગેરે મહાન દેવો તો સૂક્ષ્મ નાદથી પણ અંતરમાં બોધ આપી રહે છે. આ પ્રત્યક્ષ અનુભવ છે. સૂચના, આદેશ, દર્શન આદિ બધું સૂક્ષ્મ ભાવે થઈ શકે.
ત્રીજું, હુંડી, પુત્રીનું મામેરું, પુત્રનો વિવાહ, હારમાળા વગેરે આખ્યાનમાં બતાવેલી વાતો ઈશ્વર સ્વરૂપના અજ્ઞાનથી દંતકથાને આધારે જોડી કાઢેલી નાટકના પ્લોટ જેવી જણાય છે. હુંડી જે સ્વીકારી તે ખરેખર વાસ્તવિક રીતે આમ બન્યું હોય. મહેતાજીનો કોઈ ભક્ત દ્વારકામાં હોય, તેથી મહેતાજીએ રૂપિયા રાખી લઈ પોતાના ભક્ત પર ચિઠ્ઠી લખી આપી હોય કે અમારા વતી આને આટલા રૂપિયા ગણી આપશો. આ ભક્ત કંઈ શાહ ન હોય કે તેની હુંડિયામણ વટાવવાની ધંધાદારી પેઢી ન હોય. આથી ચિઠ્ઠી લઈ જનાર તેને શાહ માનીને બજારમાં ગોતવા જાય તે ક્યાંથી મળે? પણ તપાસ કરતા હરિમાયાથી તે ભક્તોનો જ ભેટો થઈ જતા તેણે મહેતાજી વતી રૂપિયા ચૂકવી આપ્યા હોય. પ્રભુ પ્રેરણાથી ભક્ત લોકોએ કામ કર્યું હોય અને આ પ્રમાણે અત્યારે પણ ભક્તોના જીવનમાં બને છે. હુંડીનું કાવ્ય જ મહેતાજીએ નહીં પણ કોઈ કવિએ ખોટું લખ્યું છે. મહેતાજીને હુંડી લખવાની જરૂર જ ન પડે, ભગવાન આપી રહે. મામેરામાં પણ ભગવાનને શામળશા શેઠનો વેશ લઈને આવવું ને છાબમાં સોનાના પાણા મૂકવા વગેરે તદ્દન બનાવટી વાત છે. આવા કારણ માટે કોઈ પ્રસંગે ભગવાનને અવતાર લેવાની જરૂર પડતી નથી અને અવતાર ધારણ કરતા પણ નથી. કેવળ પ્રભુ પરાયણ ભક્તોના મોટા મોટા કાર્ય પણ પ્રભુ પ્રેરણાથી પાર ઉતરે છે. કેમ કે ભક્ત ધન ન રાખે એટલે કુબેર ભંડારી જ તેના ભંડારી હોય છે. ભક્તનું કાર્ય ઊભું થાય એ સર્વજ્ઞ ભગવાનને વગર કહીએ ખબર હોય જ છે ને પ્રભુની માયા શક્તિ તે સિદ્ધ કરી આપે છે. આમ ભગવદ આશ્રિતની વાત જ ન્યારી કલ્પના બહારની હોય છે. ભગવાન કોઈ સમયે જ અવતાર લે છે તેની વિગત ગીતાના ચોથા અધ્યાયમાં આપી છે. આ તો ભગવાન વારે વારે પ્રગટ થાય છે એમ ચિતરીને કથાકાર ભગવાનની રમકડાના ખેલરૂપ હાંસી કરે છે. આ કથાકારની સત્તાનું ઘોર અજ્ઞાન બતાવે છે. એક રાજા પણ કોઈને કંઈ દેવું કરવું હોય તો જાતે જતા નથી, પણ પોતાના સેવકો દ્વારા આશ્રિતોના કે દુખીઓના દુઃખ કાપે છે.
તો અખિલ વિશ્વના આધાર એવા પરપ્રભુને માયિક સ્વરૂપ
કે વેશ લઈને જાતે પ્રગટ થવું પડે એ તો ફક્ત હવા જ ફેરવે છે ને ભગવાનની સર્વવ્યાપી યોગ માયાના પ્રભાવથી કે તેની પ્રેરણાથી ભાવિક જનો દ્વારા ભક્તોના મોટા મોટા કાર્ય પણ આપોઆપ સિદ્ધ થાય છે. પણ તે કઈ રીતે તે અનુભવી જાણે. કલયુગમાં તો દેવતાઓ પણ પૃથ્વી પર આવતા નથી, છતાં પુત્રના વિવાહમાં દેવોનું આવવું, દ્વારકા મુકામે શ્રી કૃષ્ણ રૂકમણીનું હોવું ને વિવાહમાં મહેતાજીએ આમંત્રણ મોકલવું વગેરે હકીકતો આખ્યાનકારોએ જોડી કાઢી છે. તે તદ્દન કપોળ કલ્પિત છે. તે વખતે શ્રી કૃષ્ણના વખતનું દ્વારકા જ ન હતું ને ત્યાં કોઈ યાદવની પણ હસ્તી જ ન હતી. ભક્ત તો વિચાર કરે ત્યાં કામ થાય, તો લોકરીત પ્રમાણે ભગવાનને કંકોત્રી લખવી પડે ને ભગવાન કંઈ ધ્યાનમાં આવે ખરા? શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.